સવારનો સમય સાત વાગ્યા, ઘડિયાળમાં સાત વાગ્યાના ડંકા વાગ્યા, પણ પત્નીનો અવાજ સંભળાય નહીં. સવારમાં વહેલી ઉઠી જનારી આજે કેમ સૂતી રહી છે? આવો વિચાર પેલા પતિને આવ્યો છે. બેડરૂમમાં જઈને દાખલ થઈને જોવે છે, એને જોયું ના પત્ની બારીની બહાર જોયા કરે છે, ગુમનામ છે, એમાં ત્યાં ખોવાઈ ગયા છે. જેને કીધું તબિયત સારી છે? તો કે હા. પણ હા પાડતા પાડતા ડુસકું મુકાઈ ગયો, રડવું આવી ગયું. પેલો પતિ કારણ સમજી ગયો, કારણ શું છે? બાજુમાં બેસીને કીધું, સાંભળ, પરિવર્તન એ સંસારનો નિયમ છે અને જે પરિવર્તનની સાથે ડગલા માનતો નથી એ દુઃખી થાય, વહેતા ન તે વહેતા પ્રવાહથી બહાર ફેંકાઈ જાય. એક વાત યાદ રાખજે, આપણે જો આનંદમાં રહેવું હોય કે દુઃખી થવું હોય એનો અધિકાર માત્ર આપણી પાસે હોવો જોઈએ, એ અધિકાર બીજા કોઈને અપાય નહીં. આપણે સુખી રહેવું છે કે દુઃખી રહેવું છે એનો અધિકાર બીજાને ના આપો, પોતાના હાથમાં રાખો. કોઈ વ્યક્તિ એના વાણી, વર્તન, વ્યવહાર આપણા વર્તમાન કે ભવિષ્ય આપણા જીવનને વિચલિત કરી શકે તો આપણી કાચક છે. બહુ સરસ વાત કરી. પત્નીએ વાત કરી, તમારી વાત તો બધી સાચી, પણ વાર તહેવાર હોય, રજાના દિવસો હોય ત્યારે આપણો દીકરો એની પત્નીને છોકરાઓને લઈ અને આપણને એકલા ઘરે મૂકીને નીકળી જાય, આ તમને યોગ્ય લાગે છે? પતિએ કીધું, અરે ગાંડી, પંખીને પાંખ આવે એટલે ઉડે. હક અને ફરજની પકડની દોડમાં આપણો સમય બરબાદ શા માટે કરવો જોઈએ? જેટલા પકડવા જઈએ એટલા એ છેટા છેટા જાય અને પડતા મૂકી દેવા જોઈએ એવા વ્યક્તિઓને જેને તમારા પ્રેમની કદર નથી, એને પડતા મૂકી દેવાય. એને માટે આંસુડા ન પડાય, એને માટે દુઃખી ન થવાય, સાંભળ, મોજથી જીવી લેવાય. નજર નજરઅંદાજ કરી દેવા પડે એવા લોકોને એની મેળે હામ્યા લઈને એ તમારી સામે આવશે. મૂળ તો આપણે ધૂળેટી રમવી છે ને, ધૂળેટી ઉત્સવ આવે છે ને, સાંભળ, અઠવાડિયા પછી હોળી આવે છે. હવે નક્કી કર્યું છે આપણા એક એક તહેવાર અલગ અલગ તીર્થધામોમાં જઈ અને આપણે ઉજવવાના છે. આ વખતની ધૂળેટી ગોકુળ, મથુરા અને વૃંદાવનમાં જઈને આપણે ગાળવાની છે. નક્કી થઈ ગયું છે. ખાલી તું જ નહીં, હું પણ થાકી ગયો છું. મેં પણ નિર્ણય કર્યો છે, કોઈ પણ તહેવાર હવે આપણે ઘેરે રહીશું નહીં.
અલગ અલગ બધી વાતો કરી નાખી. નવરાત્રિ આપણે ફલાણી જગ્યાએ જશું, દિવાળીના વેકેશનમાં આપણે કચ્છ જઈ આવશું, વેકેશન હોય ઉનાળાનું ત્યારે આપણે હિલ સ્ટેશન ઉપર જઈ આવવું. આપણી પાસે એટલી વ્યવસ્થા છે, આપણે કોઈની પાસે હાથ લાંબો કરવો પડે એમ નથી. આવી રીતના વાત કરી છે, બંને નક્કી કરી લીધું છે. બીજે દિવસે પરિવારના તમામ સભ્યો જમવા માટે બેઠા ડાઇનિંગ ટેબલ ઉપર. પેલા ભાઈએ વાત કરી દીધી, દીકરા અમે હોળી ઉપર ઘરે નથી, અમે બહાર જવાના છીએ, તમારી જાણ ખાતર. અચાનક આવી રીતના બાપાએ વાત કરી. છોકરાએ પૂછ્યું, પપ્પા તમે ક્યાં જાઓ છો? આપણે કંઈ વાત હતી નહીં, પ્લાન હતો નહીં, તમે ક્યાં જાઓ છો? અને પપ્પાએ કીધું કીધું ને ફરવા. અમે તમને જ્યારે પૂછીએ છીએ કે તમે ક્યાં જાઓ છો, તમે એટલો જ જવાબ આપો છો ફરવા. તો અમારો જવાબ પણ એટલો જ છે, ફરવા. દીકરો સમજી ગયો, હવે અહીંયા વધારે પૂછાય એમ નથી. છોકરાએ માને પૂછ્યું કે મમ્મી તમે તો કયો ક્યાં જાઓ છો? એના મમ્મીએ પણ કીધું, બેટા હવે દરેક તહેવાર હું અને તારા પપ્પા ઘરમાં અમે એકલા પડી જઈએ છીએ, માટે દરેક તહેવાર હવે અમે ઘરની બહાર રહીશું, અમે બહાર ઘર ઉજવવા માટે જઈશું. તમને તમારું મિત્ર મંડળ મળી ગયું છે, તમને તમારા માનીતા, તમને તમારા ગમતા માણસો મળી ગયા છે, તમે એમાં વ્યસ્ત છો, પણ અમે ઘરે એકલા પડી જઈએ છીએ. માટે અમે નક્કી કર્યું છે કે હવે તમે કમાતા થઈ ગયા છો, પગભર થઈ ગયા છો, તમારી જીભ પણ હવે ચાલવા લાગી છે, તમે તમારી મરજીના માલિક છો, તમને રોકવાનો અધિકાર જ્યારે અમે ગુમાવી દીધો છે, ત્યારે આવી સ્થિતિમાં અમે પણ અમારા અંતિમ વિકલ્પ ઉપર આવી ગયા છીએ. ક્યારે પણ અમે પણ અમારી રીતે નીકળી જઈશું. અમારી ટ્રેન બુકિંગ થઈ ગઈ છે, આઠ દિવસ માટે અમે ગોકુળ મથુરા જવાના છીએ. બાકી તારા ધ્યાન માટે હવે પછીના કોઈ પણ તહેવાર હું કે તારા પપ્પા અમે ઘરે આવીશું નહીં. તમારી જે વ્યવસ્થા કરવી હોય એ તમે કરી લેજો, તમારા નાના નાના છોકરાઓની જે વ્યવસ્થા કરવી હોય એ તમે કરી લેજો. બેટા એક વાત યાદ રાખજે, કોઈ વાતનો જ્યારે અતિરેક થાય ત્યારે જીવનનો રસ્તો, સ્વભાવ બદલવા કોઈ પણ વ્યક્તિ મજબૂર થઈ જાય છે. આ રીતે કડક શબ્દોમાં પણ માએ વાત કરી દીધી છે.
ગોકુળ વૃંદાવન જઈ આવ્યા. પણ વાત હવે સાંભળવા જેવી છે. જેવા ગોકુળ મથુરાથી પાછા રિટર્ન થયા, અચાનક દીકરો અને એની પત્ની બે રેલવે સ્ટેશન આવીને ઊભા રહી ગયા સ્વાગત કરવા માટે. અને પોતાના માવતરને જોઈ દોડીને ભેટી પડ્યા, સામાન બધો હાથમાંથી લઈ લીધો અને રેલવે સ્ટેશન ઉપર એક સ્નેહનું સરોવર જાણે છલકાણું હોય. છોકરો માત્ર એટલું બોલે છે કે પપ્પા, એક અઠવાડિયું તમે ઘરની બહાર ગયા, એકલતા શું ચીજ છે, એકાંતનો મતલબ અમે સમજી ગયા છીએ. દીકરા અને વહુ બેયને વાત બરાબર સમજાઈ ગઈ. પણ જ્યાં વહુ જરા પાછું વળીને જોવે છે અને જોયું ત્યાં એના મમ્મી પપ્પા પણ સાથે હતા. એના મમ્મી પપ્પા પણ એ જ ટ્રેનમાંથી ઉતરેલા, એના હાથમાં પણ થેલા. એટલે દીકરીએ સ્વાભાવિક પૂછ્યું, પપ્પા તમે, મમ્મી તમે? કે અમે વૃંદાવન ગયા હતા. બે એન બે અમે, અમે ચારેય વૃંદાવન ગયા હતા. કેમ? અમારે ઘરમાં આ જ તકલીફ હતી, તારો ભાઈ ને તારા ભાભી વાર તહેવાર હોય એટલે બહાર નીકળી જાય, અમે સાવ એકલા પડી ગયા હતા. એટલે નક્કી કરી લીધું હતું કે હવે રજાના દિવસ હોય, તહેવાર હોય ત્યારે આપણે આપણી રીતે નીકળી જવું. આ વાત સાંભળતા છોકરાની આંખો ઉઘડી ગઈ અને છોકરાએ ત્યાં ત્યાં જાહેર કરી દીધું, સાંભળો તમે, આજથી નક્કી કરીએ છીએ, વચન આપીએ છીએ, તહેવાર હોય કે રજા હોય પણ અમારી પહેલી પ્રાયોરિટી અમારા માવતર, એની સાથે જ ઉજવશું તમામ તહેવારો. પછી એ બહારના માણસો ગમે એ પ્રેશર કરે પણ અમારા બધા તહેવાર અમારા પરિવારના સભ્યોની સાથે. આ વાત પાકી. સૌના વાતનો સ્વીકાર થયો, વાતને વધાવી લીધી. સજ્જનો, વાત એ કહેવા માગે છે કે જેવો વ્યવહાર આપણે કરીએ એવો વ્યવહાર એનો પ્રત્યાઘાત સામેથી મળે. માટે સ્નેહ આપશો તો સ્નેહ મળશે, એકલતા આપશો તો એકલતા મળશે. શું આપવું એ તમારા હાથમાં છે.